આજરોજ બોડેલીના ઓરસંગ પુલ ઉપર ટ્રક અને જીપ વચ્ચે અકસ્માત સર્જાયો. મળતી માહિતી અનુસાર આજરોજ બોડેલી રાજપીપળા હાઈવે પર આવેલ ઓરસંગ નદીના પુલ પર ટ્રક અને જીપ વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં સામે આવી રહેલ ટ્રકને ઓવરટેક કરવા જતા જીપ ધડાકાભેર ભટકાતા જીપમાં બેસેલ પેસેન્જર ઘાયલ થતા 108 મારફતે હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. ટ્રક અને જીપનો અકસ્માત થતાં ઓરસંગ નદીના પુલની જમણી સાઈડની રેલિંગ પણ તૂટી જવા પામેલ છે. લોકોના જણાવ્યા અનુસાર ટ્રક તેની સાઈડ ઉપર જઈ રહી હતી, પરંતુ પેસેન્જર જીપવાળાએ ઓવરટેક કરવા જતાં ટ્રકમાં ભટકાઈ અને ટ્રકનો ડ્રાઈવર લોકોના મારના બીકે નદીમાં કૂદી પડેલ તેવું સ્થળ પર હાજર રહેલ લોકો દ્વારા જાણવા મળેલ. આ પુલ ઉપર ટ્રાફિક એટલો વધી ગયેલ કે રોજબરોજના કેટલી ટ્રાફિક જામ થતી હોય છે અને લોકો ઉતાવળમાં પુલ ક્રોસ કરી નીકળવાની ઉતાવળમાં આવા અકસ્માત સર્જાય છે. લોકોનું કહેવું છે કે જેમ રેલવે ફાટકે કે પોલીસ પોઈન્ટ મૂક્યા છે તેવી જ રીતના આ ઓરસંગ પુલ ઉપર પોલીસ પોઈન્ટ મુકાય તેવી માંગ છે. Bureau report Ajay Variya, Bodeli.